છે. સસ્તા અનાજની દુકાનોમાં ગ્રાહકોને હવે નહીં મળી શકે અનાજ. રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક નહીં હોય તો અનાજ બંધ થઈ જશે. 1 માર્ચથી લિંક ન હોય તેવા લોકોને અનાજ મળવાનું બંધ થયું છે. જિલ્લામાં કુલ 33,000 કાર્ડ ધારકોને અનાજ બંધ થયું. Rajkot, જામનગર, અમરેલી, જૂનાગઢમાં લોકોને અસર થઈ છે. પોરબંદર, દ્વારકા, ભાવનગર, સુરેન્દ્રનગરમાં લોકોને અસર થઈ. ગીર સોમનાથ અને બોટાદ સહિતના જિલ્લામાં પણ અસર થશે. પરિવારના એકથી બે વ્યક્તિને આધાર કાર્ડ ન હોય તો કાર્ડ બ્લોક કરવામાં આવ્યું છે. સસ્તા અનાજ એસોસિએશનના હોદ્દેદારોએ વિરોધ કર્યો છે. તાત્કાલિક સરકાર ગરીબોના હિતમાં નિર્ણય કરે તેવી માગણી પણ કરી છે. ગરીબોને હેરાન ન કરી અનાજ આપવાની માગણી કરવામાં આવી છે.
પરંતુ સરકારશ્રીએ આધાર કાર્ડને બેજ બનાવી અને જે વ્યક્તિ પાસે આધાર કાર્ડ છે એ વ્યક્તિને જ અનાજ મળશે એવો ફતવો જાહેર કરેલો છે. એના કારણે અત્યાર સુધી એવું થતું હતું કે કોઈ રેશન કાર્ડની જનસંખ્યા સપોઝ 5 વ્યક્તિ હોય તો 5માંથી એક વ્યક્તિનું આધાર કાર્ડ ન હતું તો 4 વ્યક્તિને એ લોકો અનાજ આપતા હતા. પરંતુ પાછલા ફેબ્રુઆરીની 29 તારીખથી 28-29 તારીખથી આ લોકોએ એક નવો ફતવો બહાર પાડેલો છે કે જેની અંદર સપોઝ 3 વ્યક્તિનું જનસંખ્યાનું રેશન કાર્ડ હોય અને એક વ્યક્તિનું આધાર કાર્ડ મેપિંગ ન થયેલું હોય તો આવું આખે આખું કાર્ડ બ્લોક કરી દીધું છે, જેનાથી આખે આખો પરિવાર અનાજથી વંચિત રહે છે. અને જે આધાર કાર્ડ જે છે એવું માન્ય જે આપણો અન્ન સુરક્ષાનો કાયદો છે એમાં ક્યાંય એવું નથી કે વ્યક્તિ જો આધાર કાર્ડ ધરાવતો હોય તો જ અનાજ મેળવવાને પાત્ર છે.
જે ગ્રાહક છે જેને ખરેખર માલની જરૂરિયાત છે એવો માણસ આ માલથી વંચિત રહે છે. સરકારશ્રીનો જે વાત છે કે આ ગુજરાતની અને દેશની અંદર કોઈ ભૂખ્યા ન રહેવું એના માટેની જે અન્ન સુરક્ષા યોજના છે એ યોજનામાં આવા જે નાના નાના ઇસ્યુ કરી જો લોકો હેરાન થાય તો સરકારશ્રીને વિનંતી છે કે આ બાબતમાં પૂરતું ધ્યાન આપી અને તાત્કાલિક માર્ચ મહિનામાં જ આ કાર્ડ પાછા ચાલુ કરી દેવામાં આવે અને જે જેને ક્ષતિ છે એના આધાર કાર્ડ મંગાવવામાં આવે અને ફરીથી આ કાર્ડ ચાલુ કરી દેવામાં.
પ્રેમ લગ્નમાં માતા પિતાની મંજૂરી માટે